હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પ્રોટીન બાર બનાવીશું જે બજાર કરતાં ઓછા ખર્ચમાં જ ઘરે બની જાય છે. જે લોકો ડાયટ કરે છે અને ચોકલેટ કે ગળ્યું ખાવાનું મન થઈ જાય તો તેના માટે આ ખૂબ જ ઉપયોગી રેસીપી છે. આ પ્રોટીન બાર અમુક નટ્સ અને ઓટ્સનો ઉપયોગ કરીને બનાવીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. પ્રોટીન બાર બનાવવા માટે 150 ગ્રામ ઓટ્સ લીધા છે અને 30 ગ્રામ બદામને ખલદસ્તામાં મેં આ રીતે કચરી લીધી છે અને તેના ઝીણા ટુકડા કરી લીધા છે. 30 ગ્રામ અખરોટને પણ એ રીતે ખલદસ્તામાં જ કચરીને તેના ટુકડા કરી લીધા છે. 50 ગ્રામ ખજૂરને બી કાઢીને તેને આ રીતે એકદમ ઝીણા ટુકડા કરી લીધા છે અને 1.5 ચમચી કોકો પાવડર એડ કરવાનો. જો તમારે 1 ચમચી કોકો પાવડર એડ કરવો હોય ને તો 1 ચમચી પણ કરી શકાય. અડધી ચમચી તજનો પાવડર એડ કરવાનો, જેથી ફ્લેવર સરસ આવશે. 3 ચમચી મધ એડ કરવાનું. જો તમારે 2 ચમચી મધ એડ કરવું હોય ને તો 2 ચમચી પણ એડ કરી શકાય. તમારી પાસે અળસીના બીજ હોય તો 1 ચમચી અળસીના બીજ પણ એડ કરી શકાય. અત્યારે મારી પાસે નહોતા એટલે મેં એડ નથી કર્યા. 1 ચમચી પીનટ બટર એડ કરવાનું, જેથી અંદર સિંગનો સરસ ટેસ્ટ આવશે અને પ્રોટીન બાર સરસ બનશે. અને હવે મેં અહીંયા જે પનીર બનાવીએ ત્યારે જે પાણી નીકળે તેનો ઉપયોગ કર્યો છે. પણ જો તમારી પાસે આ રીતનું પાણી ના હોય તો વે પ્રોટીનનો પાવડર જે આવે છે તે 3 ચમચી જેટલો પાવડર પણ એડ કરી શકાય. તો આ પાણીમાં બહુ જ પ્રોટીનની માત્રા હોય છે, તેથી આ પાણીનો ઉપયોગ કરવાનો. તો હાથેથી મસળીને જે રીતે લોટ બાંધીએ તે રીતે સારી રીતે મસળીને બધું મિક્સ કરવાનું, તો સરસ મિક્સ થઈ જશે. અને જો આ લોટને આ રીતે આપણે સરસ બનાવી લેવાનું, જે રીતે લોટ બનાવતા હોય એ રીતે, બહુ ઢીલું એનું બેટર નહીં કરી દેવાનું. તો મારે 3 ચમચી જેટલું પાણી વધ્યું છે, અડધો કપ પાણી લીધું હતું તેમાં. જો તમે પ્રોટીન પાવડર એડ કરો ને તો સાદા પાણીથી લોટ બાંધી લેવાનો. હવે મેં અહીંયા એક પ્લેટમાં ઘીથી ગ્રીસ કરી લીધી છે. ઘી અથવા તો તેલથી ગ્રીસ કરી લેવાનું અને તેમાં આપણું જે પ્રોટીન બાર બનાવેલું તે એડ કરી દઈશું. સારી રીતે તેને પ્રેસ કરીને સરખું તેને શેપ આપી દેવાનો. તો જો અહીંયા આટલી મેં થિકનેસ રાખી છે, તમારે આનાથી પતલું બનાવવું હોય તો પણ બનાવી શકાય. તો આ રીતે જો એકવાર પ્રોટીન બાર ઘરે બનાવી લીધો ને તો બહુ સરસ પ્રોટીન બાર ઘરે બનશે. હવે આને 3-4 કલાક ફ્રીઝમાં મૂકી દઈશું. ઉપર ફ્રીઝરમાં નહીં મૂકવાનું, નીચે ફ્રીઝમાં જ મૂકીશું. તો 3 કલાક પછી જો કાઢી લઈએ આપણે તો એકદમ ઇઝીલી એ બહાર આવી જશે, કેમ કે આપણે નીચે થોડું ઘી લગાવ્યું હતું. અને તેના તમને ગમે તેવા ટુકડા કરી લેવાના.
તો આ રીતે પ્રોટીન બાર તમે પણ જરૂરથી ઘરે બનાવજો. બહારના પ્રોટીન બારમાં તો આપણને ખબર નહીં હોતી કે શું બધું અંદર એડ કરેલું હોય છે, પણ જો આ રીતે આપણે ઘરે બનાવીશું ને તો આપણા ઇન્ગ્રીડિયન્ટ્સથી એકદમ સરસ પ્રોટીન બાર ઘરે બનશે. અને આ પ્રોટીન બારને એક મહિનો ફ્રીઝમાં ડબ્બામાં ભરીને રાખી પણ શકાય છે. તો જો કેટલો સરસ અને પરફેક્ટ એવો પ્રોટીન બાર બની ગયો છે. કેટલો સરસ બજાર જેવો જ પ્રોટીન બાર બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.